નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ આંચળ તાણનારા બનેલ સત્ય ઘટના વિશે. એવા રીડિયા કરતા એકસો બોકાનીદાર જાડેજા જવાનો ભેંસોના ખાડા ઉપર હાંકો હાંકો માલને સોપ રાખો જુવાનો, વાસે વાર નહીં આવે છે. લાકડીઓની ફડાફડી બોલાવતા ચારેય બાજુથી તગડી રહેલ છે. ધ્રાંગધ્રા તાંબાના ગામ નગરાથી ટીકર ગામને કેડે માલ ઘોળી જાય છે. રણની છપાટ ધરતી ઉપર ભેંસોના પડછાયા છવાઈ ગયા છે. ઝાંઝવાના જળ જામતા આવે છે. ભેંસો સીધે માર્ગે ચાલતી નથી, પાછી વળવા મથે છે. ઘેરથી પાડરુના સાદ પડતા હોય એવી જાણે બૂમો આવે છે. મા બાળકને બોલાવતી હોય એવી વાંભ સંભળાય છે. બાપ ભગર મોળી જીવ સાટાની ભગર એ સાંભળીને આખા ખાડામાંથી ચાર ભેંસોના કાન મંડાય છે. ચારેયના પૂંછ ઊંચા થાય છે. ચારેયના કંઠમાંથી કરણાભર્યા રણકાર નીકળે છે ને ચારેય ભેંસો પોતાના ઉપર વરસતી પરોણાની પ્રાચટમાંથી પણ મોં ઊંચા કરીને નગરા ગામને મારગે મીટો માંડે છે. આ વાસે સસકા કોના પડે છે? જાડેજાઓ કાન માંડીને સાંભળી રહ્યા. આ વાર નથી, સીમાડે કોઈક બાઈ માણસ ઘા દેતું દોડ્યું આવે છે. એકલવાયું લાગે છે. લૂંટારાઓ તળાવડીની પાછળ વળોટે તે પહેલાં તો ઊભા રો બાપ મારા વીરાઓ, જરીક ઊભા રો એવા અવાજ દેતી ઓરત આંબી ગઈ. એના હૈયામાં શ્વાસ સમાતો નથી. રાતું છોળ લોહી એના મોં ઉપર છોળો મારી રહ્યું છે. વાળ વિખરાઈ ગયા છે. માથે ઓઢેલ ઊનનો ભેળિયો ખભે ઊતરી ગયો છે. આખો દેહ પરસેવે નાહી રહેલ છે. ચાર ભેંસો એને દેખીને આકુળ વ્યાકુળ થઈ ગઈ. જાડેજાઓની ડાંગો ખાતી પણ એ ચારેય આ બાઈની સામે દોડવા લાગી. બાપ મારા પિયર, તમારું તો જાદવ કુળ. તમે જાડેજા માયલા પણ સાહેબ શાખના બેટડાઓ. તમારે ને ધ્રાંગધ્રાને વેર, એમાં મારી ગરીબ ચારણીની ભેંસું કાં હાંકી જાવ? હું તો તમારી બીન વંદુ અને મારો ચારણ પરદેશ વર્તવા ગયો છે. એ પાછો વળશે ત્યારે સાટો સાસ વન્યા વાળું શેણે કરશે?
આ ભીંસુના દૂધ તમે સાહેબ રજપૂતોના ગળા હેઠે શે ઊતરશે? પરદેશ ગયેલો પોતાનો ચારણ સાંભળતાં ચારણીના ભરજુવાન દેહ ઉપર લાલપ છલકી. ગાલ ઉપર આઠ આઠ છુમકીઓ ઊપડી. રૂપનો જાગર જાણે પૂનમની સાંજરે હેલે ચડ્યો. બોકાનીઓ મોઢા ઉપરથી જરીક ખેંસવીને સાહેબ ભડેજાઓ બોલ્યા, "આઈ, ટીકર આવજો, તમારી ભેંસું હશે તો કાઢી દેશું. અટાણે આખા ખાડામાંથી ક્યાં તારવવા બેસીએ? અમારી વાસે વાર વહી જાવે છે. તમને ખમ્મા મારા વીર, પણ બાપ, મારી ચારેય ભગર કાંઈ ગોતવી પડે? જો આ ઊભી મારી હાથણીયું એક હજાર ભેંસુમાંય નોખી તરી નીકળે. મેં ચારણની વહુ બહુ ચાકરી કરી છે, મારા બાપ. ઠીક આઈ, તારવી લ્યો તમારી ચાર ભેંસું." ચારણીએ એની ચારેય ભગરીને નામ દઈને બોલાવી. કાન ફફડાવતી ને પૂંછડાં હલાવતી ચારેય ભેંસો નોખી તરી ગઈ. પણ ત્યાં તો રજપૂતોની આંખ ફાટી ગઈ. એ કાળી ભમ્મર કાયા, ગળામાં હાંસડી આવી જાય એવી સાંકળ, કપાળમાં ધોળી ટીલડી, અધમણ દૂધ ભરેલા આવ, એવી ભેંસો કોને ગળેથી છૂટે? જાડેજાઓએ એકબીજાની સામે મિચકારા માર્યા. ફાટેલા જુવાનડી હતા તે બોલી ઊઠ્યા, "એ બાઈ, ઈ ચાર ભેંસુના આંચળ કોણ તાણશે, ખબર છે? જે અમારી પાસે પોતાના આંચળ તણાવતી હશે ઈ. બીજાના હાથ ભોઠા પડશે ભોઠા." બોલાવનારાઓની મેલી નજરો બાઈની છાતી ઉપર રમવા લાગી. ચારણી થંભી ગઈ. એની જબરદસ્ત છાતીમાં જાણે ધમણ ધમવા લાગી. કાળી વાદળીમાંથી વીજળી ઝબૂકે તેમ કાળી કાળી બે આંખોમાંથી ઝાળ ઊઠી. સુકોમળ હાથે કમરમાંથી છરો કાઢીને એણે પોતાના બેય થાનેલા કાપી નાખ્યા. જુવાન રજપૂતોની સામે ફેંકીને કહ્યું, "લ્યો બાપ, તાણ્યા કરજો અને ધરાઈને દૂધ પીધા કરજો." છાતીએથી ધગ ધગ લોહીની બે ગૌમુખી વછૂટી. રજપૂતો કાંપતા કાંપતા જોઈ રહ્યા. ચારણી ત્યાંથી ઘેર ભાગી. ઘેર આવી ગાડું જોડાવી એના ભાઈ કેશવદાસ રતાનીની પાસે પહોંચી. જઈ એને કહ્યું, "ભાઈ, મારા આંચળ તાણવા આજ ટીકરના રજપૂતો આવ્યા'તા. તું ચોટીલે જાજે ને આપા મૂળુ ખાચરને બોરના ઝાઝા જુવાર કહેજે.
એટલું કહીને એણે થાનેલા ઉપર બાંધેલું લુગડું છોડી નાખ્યું. એના પ્રાણ ત્યાં ને ત્યાં નીકળી ગયા. બહેનના દેહને દેન દઈને કેશવદાસ ચારણ ચોટીલે ચાલ્યો. ચોટીલાના મૂળુ ખાચરને તો આખી પાંચાળ અત્યારે પૂજી રહી છે. લૂંટફાટ સાંકળ ગરદન જે ભેંસની ગરદન બહુ ઝીણી હોય છે તેના શરીર ઉપર લોહી ખૂબ હોય અને અત્યાચારના એ જુગમાં મૂળુ ખાચરની તો નાડી ધોઈને પેટ પીંડવા વાળી ભાઈઓને પતાવી હતી. મૂળુ ખાચર ઘોડે બેસીને માર્ગે ચાલ્યા જતા હોય, ખરો ઉનાળો, ખેરના અંગારા વરસતો હોય અને એમાં જો કોઈ આવીને કહે કે બાપુ, મારી ઘરવાળીને આડું આવ્યું છે, તો એ કાઠી ત્યાં ને ત્યાં થંભી જતો, તે જ જગ્યાએ ઘાસિયો નાખીને હાથમાં સૂરજની માળા લઈ બેસી જતો અને હોકાની ચલમમાંથી ચપટી રાખ નાખીને એ પાણી આપતો. આવનાર ધણી પોતાને ગામ જઈને એ પાણી પોતાની બાયડીને પીવડાવે અને પાછો જઈને દરબારને કહે કે બાપુ, આડું ગયું. ત્યારે મૂળુ ખાચર એ તડકેથી માળા ફેરવવાનું બંધ કરીને પાછા ઘોડે ચડે. ત્રણ કલાકમાં જો આડું ભાંગ્યાના ખબર ન આવે તો પ્રાણ કાઢી નાખવા માટે તરવાર પણ તૈયાર રાખીને જ બેસતા. એક વખત ઉદયપુરના રાણાને કોઢ નીકળ્યો. એણે મેવાડમાં વાત સાંભળી કે કાઠિયાવાડના દરબાર મૂળુ ખાચર પરનારી સિદ્ધ પુરુષ છે. એનું નાહેલું પાણી લાવીને રાણાજી નહાય તો કોઢ ટળે. રાણાના માણસો ચોટીલે પહોંચ્યા. દરબારના માણસો સાથે મસલત કરી. દરબારનું નાહેલું પાણી એક દિવસ તાવડામાં ઝીલાઈને મેવાડને રસ્તે પડ્યું. પાછળથી મૂળુ ખાચરને એની ખબર પડી. એના પરિતાપનો પાર ન રહ્યો. એણે વિચાર્યું, હાય હાય, રાણાનો કોઢ નહીં મટે તો જગતમાં મારે માટે શું કહેવાશે? એ કરતાં તો મરવું શું ભૂંડું? એ ઉદયપુર પહોંચ્યા. સાનામાના જઈને રહ્યા. લોકોને મોઢેથી જ્યારે એણે એ પાણી વડે રાણાનો કોઢ મટ્યાની વાત જાણી ત્યારે એને નવો અવતાર આવ્યો. ચોટીલે પાછા વળ્યા. એવા દેવતાઈ પુરુષને કવિ માનવીની સાથે કેમ કરીને સરખાવે?
મૂળુ માનવીએ માણોકી મીઢાવીએ, અસર ઇન્દ્ર તણે તું નરખે વો નાગાઉત. નાગ ખાચરના પુત્ર મૂળુ ખાચર, આરસની દેવ મૂર્તિ હોય એ તેને જેમ તું દેવ સાથે નથી સરખાવતી તેમ માનવીને તારી સાથે ન સરખાવાય. અર્થાત તારો દેહ માનવીનો છે પણ તું પોતે તો દેવ છો. સિત્તેર વરસના શ્વેત રૂપેરી દાઢી મૂછે શોભતા મૂળુ ખાચર ગામત્રે જતા રહ્યા. ભેળા પંદર વીસ અસવારો હતા. એમાં સામે રસ્તે આવતા કયાડી ઘોડાની અસવાર ઉપર એની નજર પડી. પૂછ્યું, ભાઈ, પાંચાળમાં ઉઘાડે માથે ભમનારો આ કોણ આવે છે? પાઘડી કે પનિયું કાંઈ કાં નથી બાંધેલ? બીજો અર્થ, નાગ ખાચરના પુત્ર મૂળુ ખાચર, તને અન્ય માનવીઓ સાથે શું સરખાવવો? અમે તો તને સ્વર્ગપતિ ઇન્દ્ર બરાબરીનો અર્થાત દેવરાજા રૂપ જ જોયો છે. અસવાર નજીક આવ્યો, ઓળખાયો. આપા, આ તો કેશવદાસ ગઢવી. ગઢવી, રામ રામ. આમ ઉઘાડે માથે કાં? કેશવદાસે રામ રામ ન કર્યા. એની આંખોમાં આંસુડાં હતા. એણે દુહો ગાયો, જોગાહર જાયણ તણી ધાર્યું કાન ધરીએ, કાઠી કટક કરીએ મૂળવા ટીકર મારવે. હે ગંગા ખાચરના પૌત્ર મૂળુ ખાચર, યાચકની ચારણીની શીશને કાને ધરજે. હે કાઠી, દળ કટક લઈને ટીકર ગામને રોટી નાખજે. પછી જ રામ રામ કરશું. પછી જ હું માથું ઢાંકીશ. આજ હું કાં શૂરવીરની લાજે માથું ઢાંકું? હાય હાય મૂળુ ખાચર, પાંચાળમાં કોઈ સૂરજપૂતર નથી રહ્યો ત્યારે જ સાહેબ રજપૂતો વગડામાં અંતરિયાળ આપણી બેન દીકરીઓના થાન ઉપર નજર નાખે ને? કેશવદાસ, તમે આ શું બોલો છો? આપા મૂળા ખાચર, ઝાઝી વાર નથી થઈ. હજી કાલે સવારે જ મારી બોનના થાનેલા કપાણા. મરતી મરતી એ તારું નામ લેતી ગઈ છે. કેશવદાસે આખી વાત વર્ણવી. મૂળુ ખાચરની આંખોમાંથી ઊની ઊના આંસુ દડી પડ્યા. એનું કલેજું સળસળ્યું. અરે હાય હાય, કાઠી લૂંટઝૂંટ કરે. લાઠી કાઠી મારપીટમાં પાછું વળીને ન જુએ. કાઠીના પાપ તો પાર વગરના. પણ કાઠીએ સ્ત્રીની જાતને જોગમાયા કરી સદા પૂજી છે. આજ પાંચાળને પાદર કચ્છી રજપૂતોએ કાળો કામો કર્યો. અમારી દેવભૂમ લાજી. સતી પાંચાળીનું આ પિયરિયું શરમાણું. પણ કેશવદાસ ગઢવી, આ લ્યો આ કોલ. ત્રણ દીમાં જો હું ટીકરને તાવડીમાંથી રોટલો ઉથલાવે તેમ ન ઉથલાવું તો જાણવું કે મૂળુ ખાચર સૂરજપુત્ર નહોતો. તો એના માવતરમાં ફેર જાણજો. બસ આપા, તો હવે કસુંબા પીવો. કસુંબા લઈને મૂળુ ખાચર ગામત્રે ન જતાં પાછા વળ્યા. પણ દેવને કરવું જ છે તે ઈ જ રાતથી આપાને માથાનો દુખાવો ઉપડ્યો. તાવ ચડ્યો. ટીકર તો આઘેરું રહી ગયું, સ્વર્ગાપરના દરવાજા દેખાયા. પણ જીવ કેમેય કરીને જાતો નથી. દીકરાએ પિતાની પથારી ઉપર બેસીને પૂછ્યું, બાપુ, જીવ કેમ જાતો નથી? પાંચાળમાં સહુ ટોળો કરે છે કે મૂળુ ખાચર સતવાદી મોતથી ડરી ગયો. બાપુ, જીવતરમાં એવડી બધી શી મમતા રહી ગઈ? બેટા! મરતાં મરતાં બાપે દીકરાનો હાથ દાબીને કહ્યું, તારો બાપ પાંચાળીના થાન તાણવા આવનાર સાહેબ રાજપૂતીના પ્રાણ તાણવા હતા. મોતથી ન ડરે, પણ મારા જીવતરનું એક કામ રહી ગયું. ટીકર મારવી હતી. પાંચાળની દીકરીઓના રૂપ એ રજપૂતોથી ન દેખી શકાયા. હવે પાંચાળીઓ પોતાની દૂધભરી ભાગીરથી જેવી સાતીયું ક્યાં સંતાડશે? દીકરાએ આખી કથા જાણી લીધી. કહ્યું, બાપુ, એમાં શી મોટી વાત છે? બાપના કરજ તો બેટાઓ ફેડતા જ આવેલ છે. લ્યો, આ પણી મૂકું છું કે તમારું તેરમું કરીને ચૌદમે જ દાડે ટીકર માથે મીઠાના હળ જોડાવું. કે બાપ, ત્યારે કરો સમૃદ્ધિ. પરજોના કાઠીઓ ભેળા થયા. ડાયરાને જમાડી જૂઠાડી તેરમાની સાંજે આપા મૂળુ ખાચરનો જીવ ચાલ્યો ગયો. એના કારજ ઉપર સોરઠની ત્રણેય મૂળુના પુત્રે સહને ટીકરના રજપૂતોનું પાપ જાહેર કર્યું. તમામ કાઠીઓએ ત્યાંથી પરબારા જ ટીકર ઉપર ચડવાનો ઠરાવ કર્યો. મોડી રાતે સહુ સૂતા તે વખતે મૂળુ ખાચરના બુઢા ચારણે સાનામાના ગઢમાં જઈને જુવાનને કહ્યું, બાપ વાસેથી જગત વાતું કરશે. શું વાતું? દેવ: કે બાપને વચન આપતી વખતે તો એકલો જશ ખાટી ગયો અને અંતે બાયલો ત્રણ પરજુની મદદ લઈને ગયો. દેવ: તમારા વેણ એક લાખ રૂપિયાના. પ્રભાતે ઊઠીને એવું મહેમાનોએ કહ્યું. હમણાં તો સહુ પધારો, પછી ટીકર ભાંગવાનો દિવસ ઠરાવશું. ત્રણેય પરજ વિખાઈ ગઈ.
દીકરો એકલો પોતાના જ ઘોડા લઈને ચડ્યો. ટીકર ભાંગ્યું અને કેશવદાસને ઢાંકણિયું ગામ લીધું. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.